ધારી તાલુકાનું દુધાળા ગામ આમ તો કેસર કેરી માટે પ્રસિદ્ધ છે દુધાળા ગામની કેસર કેરીની ડિમાન્ડ તો ઠેક વિદેશ સુધી પડશે દુધાળા ગામના પ્રતિષ્ઠિત ખેડૂતો દ્વારા ખાસ અલગ અલગ જાતના આંબાનું વાવેતર કરી મબલખ ઉપજ મેળવાય છે પરંતુ હાલ પ્રતિકૂળ વાતાવરણને લઈને આંબામાં જે ફાલ આવેલ છે તે ખરવા લાગ્યો છે જેના પરિણામ સ્વરૂપે જે આંબામાં કેરી સ્વરૂપે ફળ બેસવાના હતા તે ફળ આંબાના મોરના સ્વરૂપમાં જ પડીને જમીન દોસ્ત થવા લાગ્યા છે પરિણામે ખેડૂતો દ્વારા દવા ખાતર તેમજ પાણીથી સિંચીને જે આંબામાં મબલક પાક મેળવવાની આશા રાખી હતી તે નિષ્ફળ ગઈ હોય તેમ દેખાઈ રહ્યું છે હવે જો વાત કરવામાં આવે પ્રત્યેક આંબાના બગીચાના ખેડૂતોની તો પોતાના ફાર્મમાં એક હજાર આંબાના વૃક્ષથી લઈને બસો આંબાના વૃક્ષ સુધી વાવેતર કરી મોટા બગીચાના રૂપમાં સ્થાપિત કરેલ છે પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રતિકૂળ વાતાવરણની અસરને લઈને હવે ખેડૂતોને કેરીના પાકમાં જોઈએ ઉત્પાદન થઈ શકે તેમ નથી તો ધારી તાલુકાના દુધારા ગામના બગાયતી ખેતી કરતા તમામ આમ ખેડૂતોને હવે રોવાનો વારો આવ્યો છે વાતાવરણની અસરે મોંઘુ ખાતર તેમજ મોંઘી દવાનો છંટકાવ ખેડૂતો માટે હવે ખરેખર અસહાય થઈ રહ્યો છે પોતાની મહેનતથી જતન કરેલા આંબામાં જ્યારે આંબાનો પાક નિષ્ફળ જાય છે ત્યારે ખેડૂતની વેદના કોઈ સમજી શકતું નથી તો દુધાળા ગામના ખેડૂતોને પ્રતિકૂળ વાતાવરણને લઈને આંબામાં આવેલ ફાલ ખરી જવાના લીધે ચિંતિત બન્યા છે હવે જોવાનું રહ્યું વહીવટી તંત્ર દ્વારા અબગાતી ખેતીનું સર્વે કરાવીને શું વળતર ચૂકવવામાં આવે છે રિપોર્ટર ડાબોર વનરાજભાઈ ધારી મારું નામ હિંમત બેગુંદાસ ધરંગપુરિયા ગામ દુધાળા તાલુકો ધારી જિલ્લો અમરેલી અમે દુધાળા ગામે રહી છીએ અને અમારા બગીચાની અંદર બાગાયતી ખેતી છે અમારી બરાબર અને અમારા બગીચાની અંદર ફાલ તો ખૂબ આવ્યો તો પુષ્કળ પણ હવામાનને કારણે બધું ખરી ગયું છે તો હવે અમે હાવ નિરાધાર થઈ ગયા છીએ તો અમને વહેલી તકે તંત્ર સહાય કરે તો એવી અમારી આશા છે મારું નામ રજનીભાઈ ધીરુભાઈ બરવાળીયા ગામ દુધાળા તાલુકો ધારી જિલ્લો અમરેલી શું આંબા કેરી કેમ નથી આવી પણ કુદરતી હવામાનના હિસાબે હાલ તો આવ્યો તો પણ ખરી ગયો તો હવે શું આશા છે હવે તો બાગત ખાતું સહાય આપે સર્વે કરીને નમસ્કાર દર્શક મિત્રો અમરેલી જિલ્લામાં ચાલુ વર્ષે આંબા પાકની અંદર બે તબક્કાની અંદર ફ્લાવરિંગ આવેલ હતું જેમાં પ્રથમ જે તબક્કો હતો એ તબક્કામાં ખૂબ સારું ફ્લાવરિંગ આવેલ ત્યારબાદ એની અંદર અનુકૂળ પરિસ્થિતિ ન થતાં ફળોનું બંધાણ જોવા મળેલ હતું નહીં ત્યારબાદ બીજા તબક્કાની અંદર જે ફ્લાવરિંગ આવેલ હતું તે સમય દરમિયાન અનુકૂળ પરિસ્થિતિ થતાં એની અંદર ફળો બેસેલ હતા હાલમાં બાગાયત કચેરી દ્વારા આંબા પાકનું સતત ક્રોપ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે ચાલુ વર્ષે જે ઉત્પાદન થવાનું છે તે સરેરાશ ઉત્પાદકતા છે તેના કરતાં ઓછું રહેવાની સંભાવના છે કોઈ પણ ખેડૂત દ્વારા હાલમાં આ બાબતે અત્રેની કચેરીને રજૂઆત મળેલ નથી પરંતુ રજૂઆત મળીએથી અમે ચોક્કસ આમાં નિયમોનુસારની કાર્યવાહી કચેરી દ્વારા કરવામાં આવશે